ઉદેપુરમાં પહોંચે છે આદિવાસી નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવવા પ્રચંડ ભીડ ઉમટી પડે છે અને તે સરકાર ભારતીય જનતા પાર્ટી છે તેમને આડે હાથ લે છે અને આવનારા દિવસોમાં જે ચૂંટણી યોજાવાની છે તે ચૂંટણીમાં તેમને પાલિકા પંચાયત પણ કબજે કરવી છે અને તેમનું કદ પણ વધારવું છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન હું છું સાથે ઘાચી ધારાસભ્ય ચૈતર અત્યારે આદિવાસી વિસ્તારો આદિવાસી તાલુકા અને જિલ્લા છે તે ખૂદી રહ્યા છે અને લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવા માટે પ્રેરિત કરી રહ્યા છે અને તે પહોંચ્યા હતા છોટા ઉદેપુરમાં અને છોટા ઉદેપુરમાં પ્રચંડ ભીડ હતી અને જે પ્રકારે આદિવાસીઓના જળ જંગલ અને જમીનના પ્રશ્નો છે આદિવાસીઓને પ્રાથમિક સુવિધાને લઈને પણ અનેક પ્રકારની સમસ્યા છે અને ભારતીય જનતા પાર્ટી હવે દિવસે દિવસે આદિવાસી વિસ્તારમાં તેમની પકડ મજબૂત કરવા માટે તે આદિવાસી નેતા અને આદિવાસી આગેવાનોને આગળ કરી રહ્યા છે આદિવાસી ચાર મંત્રીઓ પણ સરકારે વર્તમાન સમયમાં જે પ્રકારે મંત્રી મંડળ ની જનતાએ રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પ્રદેશનો વિકાસની વાત આવે દેશના વિકાસની વાત આવે

આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે આજે આશા વર્કરો આંદોલન કરે આજે આજે જૂની કરેલ માટે આંદોલન આજે કર્મચારીઓ આંદોલન કરે આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે આજે તમે જોયું હશે છોડો તેનું આંદોલન ચાલે છે સરકારે ટેકાના ભાવ મકાઈ ના એકવીસો જાહેર કર્યા

એને જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલ પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં જાંડુ તાલુકાઓમાં અવગી રૂપિયા ભ્રષ્ટાચાર કર્યો છે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં માં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ પુત્ર ભ્રષ્ટાચાર ની વાત એક મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોની છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને અને નામ આવશે ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્ય સાંસદો નામ આવવાના હતા એટલે તપાસ બંધ કરી દીધી કરી તપાસ ની ભારતીય જનતા પાર્ટી ના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટી તપાસ બંધ કરાવી દીધી કચેરી બતાવી આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ની ગ્રાન્ટ ખલાય છે અમે સરકાર ને કીધું આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે મનસે થાય છે સંસ્થા નો અનાજ મને છે અને એક એક કચેરીઓમાં આપ્યા વગર કામ કચેરીઓ બાપુ સાથે ઉમેદવારો માટે યાત્રાઓ કરી અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જયારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય સિવિલમાં જાય શિક્ષકો ની વાત હોય રસ્તા રસ્તાની વાત હોય આ વિસ્તારમાં દવાખાનામાં પૂરતા ડોક્ટરો વાત હોય કે સાધનો ની વાત હોય આ વિસ્તારમાં કોઈ કબાળો ની વાત હોય

એકસો બાસઠ અમારા ધારાસભ્યો અને જાડેજા ઉભો કર્યો આખો કેસ ઉભો કરવામાં આવ્યો આવે ગુજરાત ની આવે ની આવે બધામાં કરોડો રૂપિયા ગ્રાન્ટ આવે ત્યારે એમના ભાજપના નેતાઓ એમના મરતીઓ એમના કોન્ટ્રાક્ટરો એનજીઓ બારો બાર એમના પ્રભારી મંત્રીઓને સાથે રાખીને આયોજન કર્યું અને ખાઈ જાય ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો મેં કીધું એટીવીટીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ આયોજન કરશે કોઈ બારના કોન્ટ્રાક્ટરોની આમાં અમે બેસવા નહીં દઈએ બસ આટલી વાતમાં એ લોકોએ મારું આયોજન કરી નાખ્યું ઘણી કાનથી મારી રાહ જોઈને બેઠાતા અને તે દિવસે મને એ લોકોએ ફસાવી દીધો

પોલીસ રાતે કપડા ને લેવા દીધા બીજા દિવસે સામાન્ય બાબતમાં ફરિયાદ થાય મામલતદાર અડધો કલાક માં જામીન આપી દે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ની આ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો